ેશન નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં વિવિધ વિસ્તારોમાં રોડ સાઇડ ઉપરના લારી ગલ્લાઓના દબાણોને નોટિફાઈડ એરિયા ઓથોરિટીના સત્તાધીશોએ દૂર કરવાની કામગીરી હાથ ધરી છે નોટિફાઈડ વિસ્તારના સરદાર પાર્કથી ગોલ્ડન ચોકડી વચ્ચેના વિસ્તારમાં મુખ્ય માર્ગને અડીને ઉભેલી અડચણરૂપ લારી ગલ્લાઓના દબાણો દૂર કરાયા હતા બપોર બાદ દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરાઈ હતી ટ્રાફિકને અડચણરૂપ દબાણ દૂર કરી માર્ગ ખુલ્લા કરવાની શરૂઆત કરાઈ હતી અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા તેમજ બિનઅધિકૃત રીતે ઊભા થયેલા લારી ગલ્લા અંગે મળેલી વ્યાપક ફરિયાદોના આધારે નોટિફાઈડ ચીફ ઓફિસરે દબાણ હટાવવાની કામગીરી સિક્યુરિટી વિભાગ સાથે રાખી કરાઈ હતી દબાણ ટીમોએ સરદાર પાર્કથી લઈને પાંચસો ક્વાર્ટર્સ વિસ્તારમાં જાહેર માર્ગ પર અડચણરૂપ લારી ગલ્લા તેમજ અન્ય હાટડીઓ દૂર કરવામાં આવી હતી બિન અધિકૃત દબાણો કરીને મૂકેલી લારીઓ ટીમોએ ઉઠાવી ટ્રેક્ટરમાં ભરીને સીઝ કરી દીધી હતી આ કામગીરી દરમિયાન જીઆઈડીસી પોલીસને એક ટુકડીએ ચાપતો બંદોબસ્ત જાળવ્યો હતો આ દબાણ હટાવવાની કામગીરીને પગલે રૂપ દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો નમસ્કાર ચિંતન પટેલ ચીફ ઓફિસર અંકલેશ્વર આપ સૌને જણાવતા જણાવવાનું કે નોટિફાઈ દ્વારા નોટીભાઈ રહેણા વિસ્તારમાં જે બિનઅધિકૃત રીતે ગલ્લાઓ જે મૂકેલા હતા રોડની બાજુમાં એને હટાવવાનું કાર્ય છેલ્લા બે દિવસથી ચાલુ છે જેને હટાવીને અમે આશરે પચાસ જેટલા ગલ્લા અમને ઉપાડીને અમારે જે સ્ટોર રૂમ છે ત્યાં અમે મૂકેલા છે અને આપના ટીવીના માધ્યમ દ્વારા આપ સૌને વિનંતી કરું છું કે રહેણાંક વિસ્તારમાં કોઈપણ જાતનું અનઅધિકૃત રીતે જે જો ગલ્લા હોય આપશ્રીઓના તો તાત્કાલિક ધોરણે હટાવી લેવા વિનંતી છે અન્યથા નોટિફાઈ દ્વારા તે હટાવી દેવામાં આવશે ધન્યવાદ